નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો કોઈપણ રાજ્યની કોઈપણ બેંક કોઈપણ શાખામાંથી તેમના પેન્શન ઉપાડી શકાશે. ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. મતલબ કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યની કોઈપણ બેંક કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશમાં તમામ 122 પ્રાદેશિક ઈપીએફઓ કચેરીઓમાં લાગુ કરવામાં આવી છે. Gujarat માં કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ. આજે ઠંડીમાં વધારો નહિવત. સૌથી ઓછું નલિયામાં 9 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 13 ડિગ્રી જ્યારે અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન. અન્ય શહેરોમાં 13થી 15 ડિગ્રી આસપાસ તાપમાન. એક જ દિવસ બાદ ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી. હજુ એક માવઠું થશે, શિયાળો લાંબો ચાલશે. રાજ્યમાં ફરી તાપમાન નીચું જવાનું અને ઠંડી જોર વધવાની આગાહી. હવામાન નિષ્ણાત paresh Goswami એ જણાવ્યું કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. મકરસંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે. 15 જાન્યુઆરીથી 28 ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વર્ષાનું પ્રમાણ સામાન્ય કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ.